તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. તો જો ગાઈઝ, આજે બટાકાની અંદર ખાતર નાખવાનું છે અને ડોલિયું ભરાઈ ગયું છે, તગારું ભરાયેલું છે અને સલ્ફેટ અને યુરિયા મોટા ટપની અંદર મિક્સ કરી દીધું છે. તો આપણે નાખવા જવાનું છે આની અંદર ખાતર. તો ગાઈઝ, જો આપણે આવી ગયા છીએ ખેતરની અંદર અને અડધું ખેતરમાં નાખી દીધું છે ખાતર. જો આ રીતે પાળાની ઉપર ઉપર નાખવાનું છે. અને તો જો ગાઈઝ, આપણે પાળાની ઉપર આ રીતે ખાતર નાખી રહ્યા છીએ. જો એક એક લાઈન ઉપર એક એક પાળા ઉપર ફરવાનું છે અને ખાતર નાખવાનું છે. તો ઓલરેડી આપણે આખા ખેતરની અંદર ખાતર નાખવાનું છે. જો અડધા ટુકડાની અંદર નાખી દીધું છે અને અડધું બાકી છે અને નખાઈ એટલે તરત જ ખાતર પાણી ચાલુ કરવાનું છે. તો ગાઈઝ, જોઈ શકો છો તમે, આપણે આ ખેતરની અંદર ખાતર નાખી દીધું અને ફુવારા પણ ચાલુ કરી દીધા છે. જુઓ, મસ્ત ફુવારા ભમી રહ્યા છે અને હવે આ ખેતરની અંદર ખાતર નાખવાનું છે, તો પછી પાણી આમાં બદલાવાનું છે. અને આ ખેતર કરતી આ ખેતર જોઈ શકો છો પાંચ ફૂટ નીચું છે, મસ્ત શેઠો દેખાઈ રહ્યો છે, જોઈ શકો છો. અને તો આપણે આમાં ચાલુ કરવાનું છે ખાતર નાખવાનું અને પાણી બદલાવાનું છે એટલા માટે. તો જો આપણે પાણી ચાલુ કરીને ઘરે આવી ગયા છીએ અને આપણે ઘરનું કામ ચાલુ છે. તો આરુષ પણ તૈયાર થઈ ગયા છે જુઓ, અને સ્કૂલે રવાના થઈ ગયા છે. તો આપણે જો ઓલરેડી ઘર તો હતું જ, પણ આગળ થોડું ઢાબું કરી અને આગળ એક એક રૂમ વળી નવું બને એવું બનાવ્યું છે જુઓ. તો આ નવા રૂમનું બે રૂમ તૈયાર થવાના છે અને બે બારી અને બે ફ્રેમ લાગી ગઈ છે. એક સાઈડથી પ્લાસ્ટર કરવાનું પણ ચાલુ છે. તો તમે જોઈ શકો છો ચા પણ આવી ગઈ છે.
વાતો કરીએ ના. કટમ કઈ પાડે.
તો જો આપણે આગળ બે રૂમ બને એવું ઢાબું અલગ થોડું આગળ બનાવેલું છે. તો આનું કામ ચાલુ છે. તો ફરી મળીશું નવા બ્લોગની અંદર.